હા, હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ફરી એકવાર આપણે આવી ગયા છીએ. આપણી DDCET જે તૈયારી છે ખૂબ જબરદસ્ત થઈ રહી છે અને હવે એની અંદરનો જે ટોપિક છે આપણો સરસ મજાનો ટેન્સ. ઓકે, ઇંગ્લિશની અંદર આપણો ટેન્સ ચાલી રહ્યો છે. અગાઉ જેમ વાત કરી છે એમ ટેન્સ બેઝિક લેવલ છે. આપણા DDCET ની અંદર આનો પોર્શન થોડોક એવો જ છે, પણ છતાં આગળનું બધું શીખવા માટે, મીન્સ કે આપણી પાસે બાકીનું થિયરી ઓફ કમ્યુનિકેશન બહુ મજા, મીન્સ કે બહુ મજાનો ટોપિક છે. ટેકનિક્સ ઓફ રાઇટિંગ આ બહુ સરસ મજાનો ટોપિક છે. તો એ બધાનું જે બેઝ કહેવાય કોણ છે? ટેન્સ. એટલે ટેન્સ આવડતા હશે તો આપણે આગળ કંઈક વાત કરી શકશું. ઓકે, એટલે આના આપણે અગાઉ ઘણા બધા વીડિયો લેક્ચર્સ અપલોડ કરી ચૂક્યા છીએ અને આજનો જે મેઇન ટોપિક છે ટેન્સની અંદર Continuous Tense આપણે ડિસ્કસ કરવા છે. એટલે કે વીડિયો જોયા પછી Continuous Tense તમારા કાબુમાં આવી જશે, એટલે કે ઓબ્વિયસ તમને આમાંથી બધી જ વસ્તુ યાદ રહી જશે અને આ વીડિયો પૂરો થાય એ પહેલા તમને Continuous Tense સમજાઈ જશે કે કઈ રીતે આપણે એનો યુઝ કરીએ છીએ. તો કે ભાઈ, સૌથી પહેલામાં પહેલા આપણે એમાં જોવાનું છે Present Continuous Tense, means કે પહેલા તો ચાલુ વર્તમાન કાળની આપણે વાત કરીએ. ચાલુ વર્તમાન કાળ છે સાહેબ, તો એનો યુઝ ક્યાં કરી શકાય? મેઇન પેલો ક્વેશ્ચન એ, આ શું કામ અને ક્યારે વાપરવું જોઈએ? તો કે the present continuous tense shows an action happening now. હાલમાં કોઈ ક્રિયા થઈ રહી છે. હું તમને ભણાવી રહ્યો છું, તમે નાસ્તો કરી રહ્યા છો, તો આ બધું જે કોઈ વાત કરીએ છીએ એ અત્યારે હાલમાં ક્રિયા ચાલુ છે, આની વાત કરીએ છીએ. ઓકે, તો અહીંયા at the time of speaking, જ્યારે હું બોલી રહ્યો છું, હું આ વાત કહી રહ્યો છું, ત્યારે જ એ ક્રિયા ચાલુ છે. તો એની માટે આપણે સ્પેશિયલી કોનો યુઝ કરીએ છીએ? ચાલુ વર્તમાન કાળનો યુઝ કરીએ છીએ. ઓકે, તો હવે આની માટે આપણે શું કરવું છે? તો કે ભાઈ, હાલમાં તમે જે કઈ વસ્તુ બોલી રહ્યા છો એ જ સમયે ક્રિયા થઈ રહી છે. ઓકે, જે ક્રિયા હમણાં ચાલી રહી છે તે દર્શાવવા માટે આપણે Present Continuous Tense નો યુઝ કરીએ છીએ. હવે અગાઉ જેમ આપણે બાકીના જે ટેન્સ છે એમાં જોયું હતું, જેમ કે simple present tense, past tense અને ફ્યુચર ટેન્સ, આપણે અફર્મેટિવ, નેગેટિવ અને ઇન્ટ્રોગેટિવ જે સેન્ટેન્સ છે એની સેન્ટેન્સ પેટર્ન પેલા જોઈએ છીએ, દેન એના એક્ઝામ્પલ ક્યાં યુઝ થાય અને ભૂલાય નહીં એવા કીવર્ડ્સ, બરાબર છે? આ કીવર્ડ્સ આપણને હાઇલાઇટ કરી દેશે કે ભાઈ, તમારો કયો ટેન્સ અહીંયા યુઝ કરવામાં આવી રહ્યો છે. ક્લિયર છે? ખ્યાલ આવે છે? તો ચલો ફટાફટ એનું ડિસ્કશન કરીએ. ડન. ચાલો, તો અત્યારે પહેલામાં પહેલા જ્યારે વાત કરીએ અફર્મેટિવમાં, અફર્મેટિવની અંદર એટલે કે જે હકાર વાક્ય રચનાઓ છે એની અંદર શું થશે? તો કે ભાઈ, પહેલા તો સબ્જેક્ટ આવી જશે તમારો કર્તા, ધેન આવશે એમ, is, R, જે આપણા હેલ્પિંગ વર્બ છે. હેલ્પિંગ વર્બ મેં તમને અગાઉ એક આખો વીડિયો બતાવેલો છે, બરાબર છે? આખો વીડિયો તમને ડેડિકેટલી હેલ્પિંગ વર્બનો આપેલો છે. અહીંયા આઈ બટન ઉપર ક્લિક કરશો, મળી જશે. ઓકે, તો એમ, is, R, than આવશે V1. શું છે? V1. V1 એટલે ક્રિયાપદનું મૂળ રૂપ રહેશે.
કેવું છે? મૂળ રૂપ. ધેન આઈએનજી, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આપણે ત્યારે જોયું હતું, હેલ્પિંગ વર્બ અને આઈએનજી આ બે ભેગા મળી અને ચાલુ વર્તમાન કાળની રચના કરતા હતા અને ધેન તમારું ઓબ્જેક્ટ એટલે કે કર્મ. એટલે અહીંયા જ્યારે વાત કરીએ "I am playing football", તો અહીંયા આઈ એટલે કોણ છે? કર્તા છે. એમ is R માંથી એમ આવી ગયો, પ્લે તમારું મૂળ રૂપ છે, પાછળ આઈએનજી લાગી ગયું અને આવી ગયો તમારો ઓબ્જેક્ટ. ક્લિયર છે? હવે એને જ આપણે નેગેટિવ એટલે નકારમાં કન્વર્ટ કરવા જઈએ તો બીજું કંઈ ન કરાય, આ બેયની વચ્ચે ફાટ પાડી દેવાય અને અહીંયા મૂકી દેવાય નોટ. જો, એમ is R plus શું કરી નાખ્યું? નોટ કરી દીધું. એટલે કે subject plus am is are plus not plus V1 plus ing plus object as it is. ત્યાં બીજો કોઈ ચેન્જ નથી. I am not playing football. આમાં કીધું છે હું ફૂટબોલ રમી રહ્યો છું, અહીંયા કહે છે હું ફૂટબોલ રમી રહ્યો નથી. ખ્યાલ આવે છે? અને એને જ આપણે ઇન્ટરોગેટિવ એટલે કે પ્રશ્નાર્થની અંદર કેમ લખી શકીએ? તો કે સાહેબ, એની માટે મારે શું કરવાનું? આ નોટ ભૂસી દેવાનું અને પછી આ બેને ઇન્ટરચેન્જ કરી દેવાના. એમ is R આવી જશે આગળ અને સબ્જેક્ટ આવી જશે પાછળ. ઓકે, દેન V1 છે, આઈએનજી છે, ઓબ્જેક્ટ છે અને ક્વેશ્ચન માર્ક મૂકવો ફરજિયાત છે. એટલે કે "Are you playing football?" શું તમે ફૂટબોલ રમી રહ્યા છો? ખ્યાલ આવે છે? તો આખું જે કોની વાત કરી રહ્યા છીએ આપણે? ચાલુ વર્તમાન કાળ, એટલે કે subject plus am is are plus V1 plus ing plus object. અહીંયા એમ is R આપણું કામ કરે છે અને આઈએનજી જે ચાલુ વર્તમાન કાળ બતાવી રહ્યું છે. ઓકે, ચલો નેક્સ્ટ. હવે ટુ બી નું રૂપ એટલે કે જે હેલ્પિંગ વર્બ છે, આઈ હોય ત્યારે શું વાપરવું? એમ. જે મેં તમને કીધું, ઓલો વિડીયોની અંદર મેં બતાવ્યું છે, છતાં તમને અહીંયા બતાવી દઉં છું. હી, શી, ઇટ કે કોઈ નામ હોય તો એની સાથે શું લાગશે? ઇઝ લાગશે. અને યુ, વી કે દે હોય તો એની સાથે શું લાગશે? આર લાગશે. એટલે હેલ્પિંગ વર્બ ભૂલાઈ ન જાય. આઈની સાથે એમ છે, હી, શી, ઇટ કે કોઈ નામ છે એની સાથે ઇઝ આવશે, યુ, વી કે દે હોય એની સાથે આર આવશે. ક્લિયર છે? બહુ પરફેક્ટલી આપણે એને યાદ રાખશું. દેન ક્યારે વપરાય? When to use present continuous? ચાલુ વર્તમાન કાળને સાહેબ વાપરવાનું ક્યારે? ક્યારે આપણે એનો યુઝ કરી શકાય? તો કે પેલું છે એક્શન હેપનિંગ નાવ. હાલમાં જ્યારે ક્રિયા ઘટી રહી છે, બની રહી છે, ત્યારે ચાલુ વર્તમાન કાળનો આપણે યુઝ કરીએ છીએ. She is cooking food. તેણી ભોજન બનાવી રહી છે. તે હાલમાં અત્યારે ભોજન બનાવી રહી છે. ક્રિયા ચાલુ છે. હું બોલું છું ત્યારે ક્રિયા થઈ રહી છે, તો એટલા માટે હું એને ચાલુ વર્તમાન કાળમાં લખી શકું છું. દેન ટેમ્પરરી એક્શન્સ. જ્યારે તમારી ટેમ્પરરી એક્શન છે. I am staying with my uncle this week. એટલે કે હું આ અઠવાડિયા પૂરતું જ.
એક ટેમ્પરરી એક્શન કરવાના છીએ આપણે કે હું મારા આ અઠવાડિયે મારા કાકા સાથે રહી રહ્યો છું, એટલે ઓબ્વિયસ છે કે અહીંયા હું ટેમ્પરરી કોઈ ક્રિયા કરવાનો છું. ડન. જે રહેવાની વાત છે, હું મારા કાકા સાથે રહેવાનો છું, પણ ટેમ્પરરી છે, તો હું એને ચાલુ વર્તમાન કાળમાં બતાવી શકું છું. એટલે કે ટેમ્પરરી એક્શન પણ તમારી શેમાં આવશે? ચાલુ વર્તમાન કાળમાં. Then future plan or arrangement, future વાળી પણ વસ્તુ તમે એમાં બતાવી શકો. કેવી રીતે? We are going to Delhi tomorrow. Tomorrow ભલે આવ્યું, પણ વાત શેમાં કરી રહ્યા છીએ? ચાલુ વર્તમાન કાળમાં. અમે આવતીકાલે દિલ્હી જઈ રહ્યા છીએ. ઓકે, એટલે we are going to. Okay, અહીંયા ગોઈંગ ટુ જે છે ને એ આપણને બાય ડિફોલ્ટ શું બતાવી રહ્યું છે? ચાલુ વર્તમાન કાળ. ક્લિયર છે? તો આ એક આપણે સમજવાની બાબત છે કે અહીંયા ભલે ટુમોરો આવ્યો છતાં તમારે શું યુઝ કરવાનું છે? ચાલુ વર્તમાન કાળ. દેન ચેન્જિંગ સિચ્યુએશન, જ્યારે કોઈ સિચ્યુએશન બદલાઈ રહી છે ત્યારે, એટલે કે the weather is getting cold, એટલે કે તમારે અહીંયા શું છે? ગરમી બહુ હતી, પણ હવે તમારું હવામાન ઠંડુ થઈ રહ્યું, એટલે કે વાતાવરણનું, તમારું તો નહીં, વાતાવરણનું જે હવામાન છે કેવું છે? ઠંડુ થઈ રહ્યું છે, એ બતાવવું છે ત્યારે આપણે શું કરી રહ્યા છીએ? ચાલુ વર્તમાન કાળનો યુઝ કરીએ છીએ. એટલે કે જ્યારે કોઈ એક્શન અત્યારે ઘટી રહી છે, બની રહી છે, ટેમ્પરરી એક્શન છે એને, દેન ફ્યુચર પ્લાન કે અરેન્જમેન્ટ છે એને, અને ચેન્જિંગ સિચ્યુએશન, જ્યારે સિચ્યુએશન ચેન્જ થાય છે ત્યારે બધી જ વખતે તમે ચાલુ વર્તમાન કાળનો યુઝ કરી શકો છો. ઓકે, એના કીવર્ડ્સ જે આપણી માટે ઇમ્પોર્ટન્ટ છે. કીવર્ડ્સ એટલે કે જ્યારે નાવ આવે, એટલે કે હમણાં, અત્યારે ને અત્યારે, અભી કે અભી, દેન રાઈટ now, આજ ક્ષણે, ધેન એટ Present, હાલમાં, ટુડે એટલે કે આજે, this days એટલે કે આજકાલ, this week એટલે કે આ અઠવાડિયે, અને કરન્ટલી એટલે કે હાલમાં. આ બધા જ કીવર્ડ્સ એવું છે કે જે બતાવી રહ્યા છે કે આપેલો જે કોઈ કાળ છે એ કયો છે? ચાલુ વર્તમાન કાળ. એટલે કે જ્યારે જ્યારે તમને આ કોઈ વર્ડ દેખાય તમારા સેન્ટેન્સમાં, તમારા મગજમાં શું બ્લિંક થવું જોઈએ? ચાલુ વર્તમાન કાળ, Present Continuous Tense મગજમાં ક્લિયર થઈ જવું જોઈએ. ખ્યાલ આવે છે? ચલો, પરફેક્ટ. તો એને જ આપણે સ્વિચ કરીએ શેમાં? Past ટેન્સમાં, ચાલુ ભૂતકાળમાં. હવે જે વર્તમાનની વાત હતી કે વર્તમાનમાં હાલમાં ક્રિયા ચાલુ છે, હું બોલું છું ને ક્રિયા થઈ રહી છે, તો એમાં શું ચેન્જ આવે ત્યારે ભૂતકાળ વાપરશું? તો કે ભાઈ, એમાં ચોખ્ખું કીધું છે કે ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલી રહી હતી તે બતાવવા માટે Past Continuous Tense છે. એટલે કે the past continuous tense shows an action that was going on at a specific time in the past. ભૂતકાળની અંદર કોઈ ચોક્કસ સમયે ઘટના થઈ રહી હતી.
હું તમને ભણાવી રહ્યો હતો. ગઈકાલ સાંજે આપણો લાઈવ લેક્ચર શરૂ થયો હતો. ખ્યાલ આવે છે? તો આ બધી જ જે ઘટનાઓ છે એ શું છે? ઘટના થઈ ચૂકી છે પાસ્ટની અંદર. Okay, an action that continued for some time and before it stopped. Okay, એટલે થોડો ટાઈમ એ કન્ટિન્યુ છે અને ધેન સ્ટોપ, બંધ થઈ ગઈ છે. તો એ બધી જ ઘટનાઓ આપણે છે એમાં બતાવીએ છીએ તમારું જે ચાલુ ભૂતકાળ છે એની અંદર. ઓકે, નો ફોર્મ્યુલા એટલે કે ડિટેલમાં જોઈએ. ડિટેલમાં આપણા ચેન્જ શું છે? આપણે અગાઉ જે જોયું, અગાઉ આપણે Present Tense માટે જોયું છે. Present Tense માટે તમને હાઇલાઇટ કરીને આપું, am is are, am is are, am is are. દરેક જગ્યાએ એમ is R વપરાણું છે. હા કે ના? હા કે ના? હા કે ના? તો એમાં ચેન્જ શું થશે સાહેબ? તો કે Past ટેન્સ છે, તો Past ટેન્સની અંદર એમ ઇઝ એનું થઈ જશે વોઝ અને આર એનું થઈ જશે વેર. ખ્યાલ આવે છે? એમ is R ની અંદરથી શું છે? અફર્મેટિવ, હકારની વાક્ય રચના. ચેન્જ કેટલો છે? તો કે સબ્જેક્ટ જે છે એની અંદર આપણે શું કરી રહ્યા છીએ? તો કે તમારે એની અંદર માત્ર ને માત્ર વોઝ, એટલે એમ ઇઝ હતું એની જગ્યાએ શું મૂકવાનું? વોઝ. અને આર છે એની જગ્યાએ શું મૂકવાનું છે? વેર. ઓકે, ધેન તમારું વર્બ V1 plus ING અને તમારો object. She was writing a letter. તેણી પત્ર લખી રહી હતી. તો શી અહીંયા કર્તા છે, સબ્જેક્ટ. હવે વોઝ આવશે એની સાથે. ઓકે, અને વર્બ તમારું આઈએનજી અને ઓબ્જેક્ટ. ક્લિયર છે? આને જ મારે નકાર વાક્યમાં ફેરવવું છે. શેમાં ફેરવવું છે? નકાર, નેગેટિવમાં. તો આમાં ખબર છે, આ બંને વચ્ચે આપણે એક ભાગલો પાડી અને નોટ મૂકી દઈશું. એટલે કે subject was were plus not plus verb ING અને ઓબ્જેક્ટ. એટલે આમ થોડીક જગ્યા કરીને 500ની નોટ મૂકી, એ 500ની નહીં, એનઓટી not, બરાબર છે? એનઓટી not આપણે મૂકી દઈશું. ક્લિયર છે? તો subject plus was were not. She was not writing a letter. તેણી પત્ર લખી રહી નહોતી. અને હવે એને કન્વર્ટ કરવું છે ક્વેશ્ચનની અંદર, ઇન્ટરોગેટિવ, પ્રશ્નાર્થમાં. તો ભાઈ, એની અંદર શું છે? તો કે was were plus subject plus verb plus ING plus object, question mark. ખબર છે, નોટ ને આમ આપણે આમ દાબી દઈએ છીએ અને પછી આ બે ઇન્ટરચેન્જ, વોઝ વેર આગળ, સબ્જેક્ટ પાછળ. ક્લિયર છે? Was she writing a letter? શું તેણી પત્ર લખી રહી હતી? બરાબર છે? તો આ આપણી માટે ઇમ્પોર્ટન્ટ બને છે.
હેલ્પિંગ વર્બની વાત કરીએ તો આઈ, હી, શી, ઇટ કે કોઈ નામ હોય, આપણે ત્યાં એમ અને ઇઝ વાપરતા. એમ ઇઝ નું થઈ જશે વોઝ. You, વી કે ધે હોય એની સાથે વાપરતા આપણે આર, એનો થઈ જશે વેર. આર નું શું થઈ જશે? વેર. ક્લિયર છે? ચાલો, પરફેક્ટ. ક્યારે ક્યારે ચાલુ ભૂતકાળ વાપરવો જોઈએ? પહેલામાં પેલું, action going on at the specific time in the past. ભૂતકાળમાં કોઈ ચોક્કસ સમયે ક્રિયા થઈ ચૂકી છે, તો એને બતાવવા માટે I was studying at 8 o'clock yesterday. હું ગઈકાલે 8 વાગે ભણતો હતો. ભણવાની ક્રિયા ચાલુ થઈ ગઈ, પૂરી થઈ ગઈ. સ્પેસિફિક ટાઈમ 8 વાગે, તો હું ચાલુ ભૂતકાળ અહીંયા વાપરીશ. ક્લિયર છે? Two actions happening at the same time. જ્યારે એક જ ક્ષણે બે ક્રિયાઓ થઈ રહી છે, તો ત્યારે આપણે ચાલુ ભૂતકાળ વાપરશું. કેવા પ્રકારે? She was cooking while I was eating. She was cooking, તેણી બનાવી રહી, તેની રસોઈ કરી રહી હતી. અને બીજી ઘટના, હું જમી રહ્યો હતો, હું ખાઈ રહ્યો હતો. બે ઘટના છે અહીંયા. એટલે તે રસોઈ બનાવી રહી હતી જ્યારે હું ખાઈ રહ્યો હતો. તો આ ઘટનાની અંદર કેવું થાય છે? બે એક્શન એક સાથે થાય છે અને જ્યારે જ્યારે બે એક્શન એક સાથે થાય તો આપણે ચાલુ ભૂતકાળને યાદ કરીએ છીએ. ક્લિયર છે? ચાલુ ભૂતકાળ માટે આપણે એટલું ડેડિકેટલી સમજશું કે અહીંયા બે એક્શન થઈ રહી છે. Next, interrupted actions in the past. જે તમારી એક્શન પાસ્ટમાં થઈ ચૂકી છે પણ એમાં કંઈક ખલેલ પહોંચે છે. એક્ઝામ્પલ તરીકે, I was sleeping when the phone rang. Okay, તો આવા સમયે આપણે શું વાપરી શકીએ છીએ? ચાલુ ભૂતકાળ વાપરી શકીએ છીએ. જ્યારે ફોન વાગ્યો ત્યારે હું સૂઈ રહ્યો હતો. ફોન વાગવાની ઘટના અને મારી સુવાની ઘટના, તો અહીંયા ફોન રેંગ સાદો ભૂતકાળ તો આવ્યો છે, પણ અહીંયા આપણે શું યુઝ કર્યું છે? ચાલુ ભૂતકાળ યુઝ કર્યો છે. એટલે આવી ઘટનાઓ જે સ્પેસિફિકલી ટાઈમમાં બની ચૂકી છે, બે ઘટના એક સાથે થાય છે અને કોઈક ખલેલ પહોંચે એવી ઘટના છે, તે બધામાં જ આપણે ચાલુ ભૂતકાળની વાત કરીએ છીએ. ક્લિયર છે? હવે આના મેજરલી કીવર્ડ્સ આપણે જોવા જોઈએ, કે આપણો મેઇન જે ફોકસ છે કીવર્ડ્સ ઉપર હોય. તો યસ્ટરડે એટલે કે ગઈકાલ આપણું ચાલુ ભૂતકાળ વખતે વાપરી શકાય છે, વાપર્યા છે આપણે. યસ્ટરડે એવું જો અહીંયા તમને દેખાઈ રહ્યું છે, યસ્ટરડે જો છે જ ને, મળી શકે છે. ધેન લાસ્ટ નાઇટ, ગઈ રાત્રે. એટ that time, તે સમયે. પછી છે વેન. વેન પણ વપરાણા છે, જોજો, વેન, વેન, વેન. ચલો, વેન છે અને વાઇલ પણ છે, બે છે. ઓકે, વેન અને વાઇલ બંને છે.
ચલો, વેન જ્યારે, વાઇલ દરમિયાન, યસ્ટરડે ઇવનિંગ ગઈ સાંજે. તો આ બધા જ જે કીવર્ડ્સ છે એ શું ઇન્ડિકેશન કરે છે? આપણું ચાલુ ભૂતકાળ. ખ્યાલ આવે છે? એટલે ચાલુ કાળની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, જો આપણે સમજી જઈએ કે ચાલુ વર્તમાન કાળ આપણને આવડી ગયો, તો એમાં ખાલી એમ, is, R છે એને કન્વર્ટ કરીએ છીએ વોઝ વેરમાં, બીજું કંઈ નવું આમાં કરતા નથી. ક્લિયર છે? ચલો નેક્સ્ટ, ચાલુ ભવિષ્યકાળ. જે ભવિષ્યકાળ છે એને આપણે કેવી રીતે બતાવી શકીએ છીએ, ક્યારે વાપરી શકીએ છીએ, એની વાક્ય રચના શું છે? ક્લિયર? તો આ આપણી માટે ઇમ્પોર્ટન્ટ બનશે. તો કે ભાઈ, એની અંદર આપણને ખ્યાલ આવે છે કે the future continuous tense shows an action that will be going on at a particular time in the future. જ્યારે ફ્યુચરની અંદર કોઈક પર્ટિક્યુલર ટાઈમ સાથે તમારું આ કામ થવાનું છે એવું આપણે માનીએ છીએ, થઈ રહ્યું હશે. આવતા વર્ષે તમે ડિગ્રી એન્જિનિયરિંગમાં ભણી રહ્યા હશો, ખ્યાલ આવે છે? તો એ ઘટના ભવિષ્યમાં થવાની છે, ચાલુ હશે એવું બતાવી રહ્યા છીએ. તો ભવિષ્યમાં કોઈ ચોક્કસ સમયે ક્રિયા ચાલી રહી હશે તે બતાવવા માટેથી આપણે ચાલુ ભવિષ્યકાળનો ઉપયોગ કરીએ છીએ. હવે એની અંદર આપણા જે સેન્ટેન્સ છે કેવા પ્રકારે બતાવી શકાય છે? તો હકાર વાક્ય રચનામાં તમે જોજો, સબ્જેક્ટ will be છે. શેલ લખો કે ના લખો હવે તો એવું કઈ ઇશ્યુ નથી, આપણે વિલને જ પ્રિફર કરીએ છીએ, પણ એની પાછળ ફરજિયાત બી લગાડવું જરૂરી છે. વિલ પછી શું આવશે? બી, ધેન આવશે વર્બ અને આઈએનજી. એટલે કે she will be singing a song, તેણી ગીત ગાઈ રહી હશે. તો અહીંયા વિલ પછી બી આપવું જરૂરી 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 છે. ખ્યાલ આવે છે? ઓકે, ચલો પછી છે નેગેટિવ, નકાર વાક્ય કેવા હોઈ શકે? તો કે સબ્જેક્ટ will not be. અહીંયા જોજો, વિલ અને બી વચ્ચે ફાટો પાડીએ છીએ આપણે, આ બંને વચ્ચે તિરાડ પડે છે અને નોટ આવીને પોતાની જગ્યા કરે છે. એટલે will not be, verb plus ing plus object. She will not be singing a song, તેણી ગીત ગાઈ રહી હશે નહીં. અને એને જ આપણે ઇન્ટરોગેટિવમાં ચેન્જ કરવું છે તો નોટ તો ભૂલી જઈએ છીએ, ખાલી આગળ આવશે will. Will આવી ગયું આગળ, સબ્જેક્ટ બી તો ત્યાં ત્યાં જ બેઠો રહેશે. અહીંયા ફાટલો જ પાડી દીધો ને તો પછી બે વચ્ચે ફાટા જ પડી રહ્યા છે. પછી વિલ આગળ વયો ગયો, હું એકલો એકલો જઈશ ભાઈ, બી ન્યા બેહાડી દીધો, તો અહીંયા બેઠો રે ભાઈ. તો will plus subject plus be, verb plus ing તો છે જ. મેઇન જે યાદ રાખવાનું છે અહીંયા નવું શું છે? બી. બાકી તો ભાઈ ફ્યુચર ટેન્સ માટે વિલ જ વાપરીએ છીએ, તો બધાને ખ્યાલ છે, આમાં તો કોઈ શંકાને સ્થાન છે નહીં. ઓકે, ચાલો પરફેક્ટ. તો will she be singing a song, શું તેણે ગીત ગાઈ રહી હશે? તો આ સેન્ટેન્સ આપણને ચાલુ ભવિષ્યકાળ તરફ દોરી જાય છે.
નેક્સ્ટ, ક્યારે ક્યારે વાપરી શકાય છે? તો કે action continuing at a specific time in future. ભવિષ્યના કોઈ ચોક્કસ સમયે ક્રિયા ચાલુ હશે એ બતાવવા માટે થઈ આપણે આ ટેન્સનો યુઝ કરીએ છીએ. I will be studying at 8 o'clock tomorrow. હું આવતીકાલે 8 વાગે ભણતો હોઈશ. હોઈ શકે છે, ચાલુ ભવિષ્યકાળ છે. પ્લાન્ડ ફ્યુચર એક્ટિવિટી, જ્યારે તમારી ફ્યુચરની કોઈ એક્ટિવિટી તમે પ્લાન કરી રહ્યા છો ત્યારની વાત છે. We will be visiting our grandparents next week. અમે આવતા અઠવાડિયે દાદા દાદીને મળવા જઈ રહ્યા છીએ. જવાની વાત આવતા અઠવાડિયાની છે, પણ એ ક્રિયા ચાલુ હશે એ સમયે, તો હું એને ચાલુ ભવિષ્યકાળમાં ટાંકી શકું છું. Then to express polite or indirect future action. જ્યારે તમારે પોલાઇટલી બિહેવ કરવું છે અથવા ઇનડાયરેક્ટ એક્શન્સ બતાવવા છે, તો ત્યારે I will be waiting for your call. હું તમારા કોલની રાહ જોઈશ. બરાબર છે ભાઈ, ફોનની રાહ જોઈ મીન્સ કે જોવાઈ રહી છે. હું તમારા ફોનની રાહ જોઈ રહ્યો હઈશ, કાશ ફોન આવી જાય. <laughs> બરાબર છે, ચાલો, વેરી ગુડ, સરસ. હવે છે to indicate simultaneous future action. તમારા ભવિષ્યમાં થવાની જે ક્રિયાઓ છે, એક પછી એક જે થવાની છે, એને ઇન્ડિકેટ કરવી હોય ત્યારે she will be cooking while I will be studying. બે ક્રિયા છે, ઓકે. તે રસોઈ બનાવી રહી હોઈશ જ્યારે હું ભણતો હોઈશ. હું ભણી રહ્યો હોઈશ ત્યારે તેણી રસોઈ બનાવતી હશે. તો આ જે આખું છે એ આપણે કોની માટે ડેડિકેટલી છે? ચાલુ ભવિષ્યકાળ. આ ચારે ચાર ક્રિયાઓ ચાલુ ભવિષ્યકાળ તરફ આપણને લઈ જાય છે. અને ખાસ સમજવાની બાબત કે એના કીવર્ડ્સ કેવા છે. તો ટુમોરો આવી શકે છે, નેક્સ્ટ વીક એટલે કે આવતું અઠવાડિયું, then next month, next year. આ પણ આપણને કમ્ફર્ટેબલ છે કે ભાઈ, આ બધું જ આપણને ચાલુ ભવિષ્યકાળ તરફ દોરી જાય છે. એટ this time tomorrow, આ કન્ફર્મ છે ભાઈ, આની ઉપર ફોકસ રાખવું. આવતીકાલે આ જ ટાઈમે શું થઈ રહ્યું હશે. સૂન, ટૂંક સમયમાં, ઇન the evening, સાંજે, લેટર, પછી. આ બધા જ જે શબ્દો છે એ આપણને શું બતાવી રહ્યા છે? જે ચાલુ ભવિષ્યકાળ, Future Continuous Tense તરફ આપણને લઈ જાય છે. ક્લિયર? તો આજે જે આપણે કવર કર્યું, ટોટલી બધા જ Continuous Tense આપણા કમ્પ્લીટ છે. જસ્ટ એની સેન્ટેન્સ પેટર્ન ઉપર ફોલો કરો, ક્યારે વપરાય છે ફોલો કરો, કીવર્ડ્સ ઉપર ફોકસ કરો, આપણું કામ ક્લિયર. બાકી થાશે શું ભાઈ? ખાલી આમાં આમાં પડ્યા રહેશો તો ભેગું નહીં થાય. પ્રેક્ટિસ કરવી પડશે ને પ્રેક્ટિસ કરવા માટે ઇંગ્લિશમાં ડૂબકી મારવી પડશે. નત નવા ફકરાઓ જોશું. જે અનસીન પેસેજ છે આપણો 10 માર્કનો આપણને ટોપિક પૂછાવાનો છે, એની અંદર પણ ઘણીવાર કાળની જરૂર પડશે, ટેન્સની જરૂર પડે. ખ્યાલ આવે છે?
યુઝ કરશું એને આ બધા જ નિયમો, ત્યારે હું તરત કહીશ કે અહીંયા કાળ વપરાય છે, અહીંયા ટેન્સ વપરાઈ રહ્યો છે. ક્લિયર? એટલે અગાઉના જો કોઈ વીડિયો લેક્ચર્સ બાકી છે તો ફટાફટ એને જોઈ લેજો અને તમારા મિત્રો સાથે ફટાફટ શેર કરજો, જેથી કરીને એમને પણ આ નોલેજ મળે, તમને તમારી મનગમતી કોલેજ મળે. આ જ આશા સાથે મળીએ આવતા લેક્ચરમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.